તમારી મગફળી હજી કેટલા દિવસની થઈ છે? તમે પણ એમાં ખાતર નાખવાનું વિચારતા જ હશો મગફળીમાં. તો એમાં કેટલા દિવસે ખાતર આપવું અને કેવી અવસ્થામાં ખાતર આપવું? નમસ્કાર દર્શક મિત્રો, મારા બધા યુટ્યુબ ફેમિલીને જાજા કરીને જય શ્રી કૃષ્ણ અને સીતારામ. તો આજે આપણે મગફળીમાં ખાતર નાખવું છે. તો આજે એમાં કેવું ખાતર નાખીશું અને એમાં શું છે આપણે બધું આજે જાણીશું. સંપૂર્ણ વિડીયો જોઈ લેજો. તો મિત્રો, આપણે આ કંઈક આપણી મગફળી તો તમે અવનવા વિડીયોમાં જોઈ જશે, પરંતુ આજે આપણે આમાં ખાતર નાખવું છે અને આમાં કયું ખાતર નાખીશું આપણે એ પણ તમને વિડીયોમાં બતાવશું. તો આમાં કેવી અવસ્થા થાય ત્યારે ખાતર આપવું જોઈએ, ચાલો એ આજે સંપૂર્ણ જાણીશું. અને અત્યારે તો વરસાદ પણ હરોડે હરોડે આવે છે, ક્યારેક આવે છે અને હજી હાથી હાલવા તો નથી જતો, પણ આપણે એ દરમિયાન મગફળીમાં જો થોડીક ખરાઈ જાય, આમ તો જો કે તડકી રાખવું તો છે, પણ ક્યારેક ક્યારેક હજી હરોળ આવી જાય છે. વાદળા પણ ખૂબ જ છે આમાં, આમાં એકાદું વાદળું ચડી જાય તો એક હરોળું આવી જાય. એટલે હજી વરાપ તો સંપૂર્ણ રીતે થઈ જ નથી અને હવે વરાપ થઈ જાય તો સારું. પણ આપણે આજે મગફળીની વિશે વાત કરવી છે. તો આમાં આજે આપણે ખાતર લઈ આવ્યા છીએ ગામમાંથી અને આની અવસ્થા આપણે 2 મહિના ઉપર 2.5 મહિનામાં થોડોક બાકી છે અને ઝીણા ઝીણા હાઈ ક્લાસ ગોંગડા થવા માંડ્યા છે હવે. તો આવી અવસ્થામાં આપણે ખાતર જો આપી દઈએ તો એના દાણા ભરાવદાર સારા થાય છે. તો ચાલો આપણે એકાદો છોડવો પણ ઉપાડશું. તો આ પ્રકારની કંઈક આપણી મગફળી છે. આપણે મગફળીની વચ્ચે આવી ગયા છીએ, થોડાક થોડાક ખાલા છે. તો ચાલો એક છોડવો ઉપાડીએ આપણે. તો આ તમે જોઈ શકો છો, આમાં ઝીણા ઝીણા હવે આ ગોંગડા થઈ ગયા છે અને 2 મહિના ઉપર શું છે. હવે આમાં હુયા પણ થોડાક હજી બેસે છે અને ગોંગડા પણ સારા એવા થઈ ગયા છે. તો આપણે ભરાવદાર જે દાણા થાય, આપણે આ તેલીબિયા પાક છે, તો એના માટે કયું ખાતર દેવું ચાલો આપણે એ પણ જણાવશું. આપણે ગામમાંથી ખાતર ભરી આવ્યા છીએ આપણે મંડળીમાંથી, અને આમાં કેટલું ખાતર દેવું જોઈએ ચાલો એ પણ આજે વાત કરીશું. તો આ પ્રકારની કંઈક અમારી મગફળી છે, બેઠક તો સારી છે. આમાં આપણે ગામમાંથી ખાતર ભરી આવ્યા છીએ. અત્યારે જો સાટા જેવું હતું એટલે ખાતર બધું આપણે અંદર ફેરવી લીધું. અને તો આપણે આ ગામમાંથી ખાતર ભરી આવ્યા છીએ અને નાખવાની શરૂઆત પણ કરી દીધી. અડધી થેલી નાખી પણ દીધી, પરંતુ થોડાક સાટા આવી ગયા એટલે આપણે નાખવાનું બંધ કરી દીધું છે. તો કયું છે આ ખાતર? આમ જોવા જઈએ તો આ 20-20-13 20-20-0-13 છે આ. ને આપણે ત્યાંથી તો લીધું હું આપણે એસપી, પરંતુ આમાં લખેલું તો છે એનપીકે. આપણે મંડળીએથી જ્યારે લીધું ત્યારે ત્યાંથી આપણે એસપી જ કીધું હું, પણ તો એને કીધું છે કે આ એસપી જ છે. તો આમાં લખેલું છે કે નાઇટ્રોજન 20% છે અને પોટાશિયમ 20% છે અને સલ્ફર 13% છે. એટલે આ એસપી જ છે. થેલી ભલે થેલીમાં લખેલું ભલે હોય એનપીકે. તો આપણે કેટલું હવે ખાતર આપવું જોઈએ તો એની વિગત આપણે જોઈએ તો આપણે વીઘા દીઠ 10 કિલો, એકર દીઠ એક થેલી ખાતર આપણે એમાં આપવું જોઈએ મગફળીમાં. અને આમ તો જોવા જઈએ તો જો કે અમે ખાતર તો બધું ભેગું જ બધું લીલી છે. જે આ પેલી દેખાય યુરિયાની થેલી છે, એની પાછળ ડીએપી પણ છે અને એનપીકે પણ છે. તો આ આપણે કપાસમાં વાવવા માટે રાખેલું છે. અને જે આપણે ખાતર લઈ આવ્યા છીએ, આપણી આ મગફળી 6 વીઘાની છે, એમાં અઢી થેલી નાખવાની છે. તો એક થેલી અહીંથી પણ ઉપાડશું અને આ 3 થેલી આપણે નાખવું છે. એમાં આપણે અડધી થેલી તો એમાં નાખી દીધું છે, પરંતુ સાટા આવ્યા એટલે મગફળીના પાંદડા ઉપર પાણીના પરપોટા એમાં ભરાઈ ગયા છે, એટલે આપણે બંધ કરી દીધું છે હવે નાખવાનું. હવે તડકો તો સારો એવો રોજ નીકળે છે, પરંતુ રોજ એક ઝાપટું તો આવી જ જાય છે. અત્યારે બહાર વરસાદ પણ ચડેલો છે અને પવન પણ ખૂબ જ પ્રમાણમાં છે. તો અત્યારે સારા એવા વાદળા પણ છે અને પવન પણ ખૂબ જ પ્રમાણમાં છે. આગાહીકારોએ તો એ કીધું છે કે હવે 2 તારીખ સુધી વરાપ રહે, પણ આજે બીજી તારીખ થઈ ગઈ, પરંતુ હજી કંઈ આમાં વરાપ જેવું તો ક્યાંય દેખાતું નથી. રોજ એક રેડો તો અમારે હવે રાતપાળી વરસાદ થઈ ગયો છે, દિવસે નથી આવતો. દિવસે ક્યાંય એકાદું છાંટા છૂટી જ આવે છે, પરંતુ રાતે અમારે આજે ખેતર પાણી નીકળી જાય તો વરસાદ આવી ગયો હતો. એટલે આપણે હાથી હાલે એવું તો ક્યાંય નથી. હાથી પણ તૈયાર કરેલું જ આમ પીડ્યું છે. હાલે એવું થાય એટલે ધબેડવા જ બોલવું છે એમાં મરચીમાં, નકર એમાં ખડ જામી જાય. તો આજે ખાતર નાખી દઈએ પહેલાં. અત્યારે મગફળીમાં અત્યારે પાણી ભરેલું છે એટલે આપણે હમણાં નહીં નાખશું, અડધી કલાક જેવું વાહુકવા દેવું એમાં, કારણ કે એમાં નકર પાંદડા બળે છે. તો ધીમો ધીમો વરસાદ ચાલુ હોય તો નાખી દેવાય એમાં. તો એ જે આપણે ખાતર નાખીએ ને પાંદડા ઉપર પડે એ ધોવાઈ નીચે પડી જતું હોય છે. પરંતુ અત્યારે ખાલી સાટા જેવું કાંઈ નથી ને ખાલી આમ પરપોટા જે પાંદડા ઉપર છે. તો અત્યારે આપણે નાખવાનું બંધ રાખીશું અને જ્યારે આમાં પરપોટા સુકાઈ જાય પછી આમાં નાખવાનું ચાલુ કરી દેવું. તો આમાં એકર દીઠ એક થેલી આપી દેવું જોઈએ.
એટલે દાણા એના ભરાવદાર અને સારા એવા ભરાવદાર થાય છે અને ઉતારો સારો એવો આવે છે. તો આપણે કંઈક મગફળી છે, તમે તો અવારનવાર વિડીયોમાં જોતા જ હશો. હવે આ આગાહીકારોવાળાને કહીએ, હવે વરાપની આગાહી કરે તો સારું, નકર અત્યારે તો પવન પણ ખૂબ છે ને રેડા આવી જાય છે. જેટલું હુકાય એટલું પાછો રેડો આવી જાય, એટલે આમ હાથી હાલે એવું તો ક્યાંય થતું નથી. ને ખડની અત્યારે જમાવટ લઈ ગયું છે જોરદાર કરીને બધે. જો કે મગફળીમાં તો આપણે ખડની દવા મારી એમાં તો બધું સાફ થઈ ગયું છે, પરંતુ આપણે મરચીમાં અને કપાસમાં આપણે હાથી તો આવી ગયું છે. તો એમાં પણ આપણે હવે કપાસમાં તો કાંઈ ઉપાધિ નથી, પરંતુ આ જે મરચીના પાટલા છે એમાં અત્યારે ઝીણું ઝીણું ઘણું ખડ છે. જો એમાં એક ફેરી સાતી હાલી જાય તો બધુંય પડી જાય એમ છે, પરંતુ અત્યારે સાતી હાલવા દેતું નથી અને આગાહીકારોવાળા હજી આગાહી બંધ કરતા નથી. વાદળા પણ ખૂબ સરસ રીતે છે. તો આ રીતે આપણે કંઈક મગફળીમાં ખાતર નાખીશું એસપી. જો તમારે પણ જો સૂયા બેહવાનું ને એવું શરૂઆત થઈ જાય તો એસપી જરૂર આપી દેજો એક વખત, એટલે દાણા એના ભરાવદાર થાય, ઉતારો સારો આવે ને ભાવ પણ સારા મળી રહે. તો આ સાથે આજે આપણો વ્લોગ પણ પૂરો કરીએ છીએ. ફરીથી મળીશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી.